કડાકા ભડાકા સાથે માવઠું ફરી એકવાર ગુજરાત ઉપર આવે તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. માવઠું છે ફરી એકવાર ગુજરાત ઉપર આફત બનીને આવે તેવી પણ હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. કયા કયા જિલ્લાઓમાં માવઠું પડશે, કયા જિલ્લાઓ છે તેમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને માવઠું થવાનું કારણ શું છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છે. તો જરૂરથી વિડીયો જોજો, પૂરો જોજો અને તમારા ગ્રુપમાં બધી જગ્યાએ શેર કરી દેજો, જેથી બીજા ખેડૂત ભાઈઓને પણ આ માહિતી છે એ સરળતાથી મળી રહે. કઈ તારીખમાં માવઠું થવાનું છે, કેટલા દિવસ માવઠાની શક્યતાઓ છે, કયા કયા વિસ્તારમાં માવઠું થવાનું છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છીએ. તો જરૂરથી વિડીયો પૂરો જોજો અને શેર કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો. તો જે પણ નવા મિત્રો જોડાવ તે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી ઓન કરી લેજો. વધુમાં વધુ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો આ ચેનલ છે એ આપણો માત્ર આમ તો જોઈએ તો ન્યૂઝ હોય, સમાચાર હોય, પ્રવચન હોય, ધાર્મિક, આ ધાર્મિક બધી વસ્તુ આપણે આ ચેનલ ઉપર લઈને આવી રહ્યા છીએ. આમ તો આ ચેનલ આપણું જૂનું જ હતું, ખૂબ જાણીતું ને જૂનું ચેનલ છે. તમને બધાને જે જોડાયેલા છે એમને ખબર છે, પરંતુ નવા જોડાવ તેમને ખાસ વિનંતી કે જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી લેજો. તો ચાલો માવઠાની વાત કરી તો આજના દિવસે પણ અમુક અમુક જગ્યાએ કદાચ ગુજરાતમાં ક્યાંક બે ક્યાંક છાંટા પડી જાય એવું પણ બની શકે છે. સાંજ પડતા, રાત પડતા ગમે ત્યાં. જોકે આજે કોઈ શક્યતાઓ બહુ મોટી નથી, પણ અમુક વિસ્તારોમાં વાદળ એવા દેખાઈ રહ્યા છે જેના કારણે એવું લાગે છે કે ક્યાંક કદાચ એક બે છાંટા પડી શકે છે. એટલે માવઠું ન કહેવાય, છાંટા મતલબ. તો આપણે ગઈકાલે ઘણા બધા ભાઈઓએ કુંડાળાના પણ ફોટા મોકલેલા હતા કે કુંડાળો અમારે જોવા મળ્યો છે અને એની અંદર તારુડિયા દેખાય છે, તો શું થાય? તો ચોમાસે જ્યારે આવું બનતું હોય છે ત્યારે તો વરસાદ છે એ થતો હોય છે. તો ઘણા ભાઈઓને એવું પણ કહેવું છે કે ચંદ્રની ચારે બાજુ કુંડાળો થાય તો પવન પણ ફૂંકાવાની શક્યતાઓ રહેતી હોય છે 2-3 દિવસ પછી. તો મારું પણ એવું માનવું છે કે કદાચ થોડું ઘણું માવઠું થાય એવું લાગી રહ્યું છે, કેમ કે ચંદ્રની અંદર છે એ કુંડાળામાં તારુડિયા જોવા મળ્યા હતા અને તારુડિયા જ્યારે જોવા મળતા હોય છે ત્યારે માવઠું થવાની શક્યતાઓ રહેતી હોય છે. હવે માવઠું આમ જોઈએ તો કયા કયા વિસ્તારમાં થશે, ખાસ કયા વિસ્તારમાં શક્યતાઓ છે અને માવઠું કેવું થશે તેની વાત કરીએ આપણે તો માવઠું છે આમ જોઈએ તો કચ્છની અંદર ખાસ કોઈ શક્યતાઓ માવઠાની અત્યારે જોવા મળી રહી નથી. કચ્છની અંદર પણ કોઈ ખાસ માવઠાની શક્યતાઓ જોવા મળી રહી નથી. સૌરાષ્ટ્રની અંદર કદાચ થોડા ઘણા ક્યાંક છાંટા જોવા મળી શકે છે, અમરેલી અથવા ભાવનગરની વચ્ચે છે અથવા બોટાદની વચ્ચે છે, તો અહીંયા ગમે ત્યાં થોડા ઘણા કદાચ છાંટા જોવા મળી શકે છે અથવા તો વાદળ જોવા મળી શકે છે. તો સૌરાષ્ટ્રની અંદર બાકી બધા વિસ્તારોમાં ક્યાંય માવઠું થાય એવું હાલ અત્યારે જોવા મળી નથી રહ્યું. તો માવઠું ક્યાં થશે એની તો વાત કરવી જ પડશે ને આપણે. તો હાલ અત્યારે આજે માવઠું ક્યાંય જોવા મળી નથી રહ્યું. આવનારા દિવસોમાં છે એ માવઠું છે એ જોવા મળે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો ખાસ કરીને માવઠું છે એ કડાકા ભડાકા સાથે પડે તેવી શક્યતાઓ છે, એટલે કે ગાજ વીજ, કડાકા ભડાકા અને સાથે સાથે કદાચ પવન પણ હોઈ શકે છે. તો ઓલ ઓવર જોઈએ તો આ રીતનું માવઠું જોવા મળે તેવી શક્યતાઓ છે. માવઠાના વિસ્તાર આપણે કરી તો માવઠું છે આમ કઈ તારીખે થશે? તો આમ તો કાલથી કદાચ અમુક અમુક વિસ્તારમાં છાંટા છૂટે જોવા મળી શકે છે. અલગ અલગ વિસ્તારોમાં જ્યાં આપણે ધાર્યું ન હોય ત્યાં કદાચ બે ચાર છાંટા પડી જાય એવું પણ બની શકે છે. પરંતુ આપણે બે તારીખના માવઠાની છે શક્યતાઓ વધારે જોવા મળી રહી છે. તો 2 તારીખે જે માવઠાની શક્યતાઓ જોવા મળી રહી છે ક્યાં ક્યાં મળી રહી છે તેની વાત કરી તો ડાંગ હોય, આહવા હોય, સાપુતારા હોય, આ બધા વિસ્તારો છે. સાથે આપણે વાત કરીએ તો દાદરા નગર હવેલી છે, સાથે વાપી છે, વલસાડ છે, આ વિસ્તારોમાં પણ માવઠું જોવા મળે તેવી પૂરેપૂરી સંભાવનાઓ હાલ દેખાઈ રહી છે. બાકી આપણે વાત કરીએ તો ડાંગ, આહવા, સાપુતારા એ વિસ્તાર તો આવી જ જાય છે, એમાં માવઠું થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. વાપી, વલસાડના વિસ્તારો છે તેમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં માવઠું થાય તેવી શક્યતાઓ છે. બાકી આપણે ઉમરપાડા છે, દેડિયાપાડા છે, રાજપીપળા છે, સાથે સુરતના અમુક વિસ્તારો છે, તો વડોદરા છે, ભરૂચ છે, આના છૂટા છૂટા છવાયા વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક થોડો ઘણો માવઠું થાય ગાજવીજ સાથે તેવી શક્યતાઓ હાલ અત્યારે દેખાઈ રહી છે. આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ છીએ, સુરતની આજુબાજુ પણ ક્યાંક જરૂરથી સુરત, નવસારી, બીલીમોરા આમાં પણ ક્યાંક ને ક્યાંક થોડું ઘણું માવઠું કદાચ જોવા મળી શકે છે. તો આ વિસ્તારોમાં માવઠાની શક્યતાઓ જોવા મળી રહી છે. આમાં કંઈ પણ ફેરફાર હજુ પણ થઈ શકે છે, કેમ કે આ માવઠું છે, માવઠું હંમેશા થોડું ઘણું ફેરફાર થતું હોય છે. હવે વાત આપણે મધ્ય ગુજરાતની કરીશું તો મધ્ય ગુજરાતનું અમદાવાદ છે, ગાંધીનગર છે, આ વિસ્તારોમાં પણ માવઠું થાય તેવી શક્યતાઓ હાલ અત્યારે જોવા મળી રહી છે. બાકી આણંદ, સાણંદ આ વિસ્તારોમાં પણ છૂટાછવાયા છૂટાછવાયા માવઠાઓ જોવા મળે, એટલે કે છૂટાછવાયા છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. બાકી આપણે વાત કરીએ તો પેટલાદ છે, દાહોદ છે, ગોધરા છે, પંચમહાલ છે, સાથે આપણે વાત કરીએ તો આપણે મહીસાગર છે, લુણાવાડા છે, આ વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે અને થોડુંક ભારે માવઠું થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. છૂટાછવાયા છૂટાછવાયા વિસ્તારોમાં જે આપણે નામ લીધા છે એમાં ગોધરાના પણ ગામડા આવી જાય છે, સાથે પેટલાદના પણ આવી જાય છે, સાથે આપણે વાત કરી તો આપણે મહીસાગરના પણ આવી જાય છે, લુણાવાડાના પણ આવી જાય છે. તો આ વિસ્તારમાં માવઠાની શક્યતાઓ થોડીક વધારે જોવા મળી રહી છે. ઓલ ઓવર જોઈએ તો પેટલાદ હોય, ગોધરા હોય, સાથે આપણે વાત કરીએ તો એ રાજપીપળા છે, છોટા ઉદયપુર છે, આ બધા વિસ્તારો છે. સાથે બીજી વાત કરીએ તો સિહોર છે, આ બધા વિસ્તારોમાં માવઠું થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ માવઠું થાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ તો સાબરકાંઠા છે, ઈડર છે, પ્રાંતિજ છે, હિંમતનગર છે, તાપી છે, સાથે વાત કરીએ તો મહીસાગર છે, પછી અરવલ્લી છે. આમાં પણ છૂટાછવાયા છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે માવઠું થાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. તો પાલનપુરના અમુક વિસ્તારોમાં પણ, પાલનપુર હોય, સાબરકાંઠા, ખેડ બ્રહ્મા, આ બધા વિસ્તારોમાં પણ ક્યાંક ને ક્યાંક થોડો ઘણો માવઠું થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. બાકી આપણે વાત કરીએ તો વાવ, થરાદ, પાટણ, હારીજ, બનાસકાંઠા છે, સાથે વારઈ છે, સાતલપુર છે, આ વિસ્તારોમાં કોઈ માવઠું થાય તેવું હાલ અત્યારે દેખાઈ નથી રહ્યું. ઓલ ઓવર જોઈએ તો મધ્ય ગુજરાતમાં માવઠાની શક્યતાઓ જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતમાં પણ માવઠાની શક્યતાઓ જોવા મળી રહી છે. સાથે આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ માવઠાની શક્યતાઓ જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની અંદર ક્યાંક છૂટો છવાયો એકાદા વિસ્તારમાં માવઠું જોવા મળી શકે છે. ઓલ ઓવર જોઈએ તો ઉત્તર ગુજરાત છે, ઓલ ઓવર જોઈએ તો ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાત છે. આ વિસ્તારોમાં માવઠું થાય તેવી પૂરેપૂરી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. કચ્છમાં કોઈ માવઠાની ખાસ શક્યતાઓ જોવા મળી રહી નથી. સૌરાષ્ટ્રમાં પણ એ જ રીતે ખાસ કોઈ માવઠાની શક્યતાઓ જોવા મળી રહી નથી. જે આપણે 2-3 જિલ્લાઓના નામ લીધા તેમાં કદાચ છૂટાછવાયા થોડા ઘણા છાંટા ગાજવીજ સાથે અમુક વિસ્તારો એકાદો એવું લાગે છે કે એકાદા વિસ્તારમાં ગાજવીજ સાથે ત્યાં પણ માવઠું થઈ શકે છે. ઓલ ઓવર જોઈએ તો આ માવઠાની સંપૂર્ણ માહિતી હતી. માવઠું છે 2 તારીખે અને 3 તારીખે, આમ 2 દિવસ માવઠું રહે તેવી પણ હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. આમાં કોઈ પણ ફેરફાર થશે તો જરૂરથી તમારા સુધી માહિતી પહોંચાડવાનો પ્રયાસ કરીશું. તો આ માહિતી તમને કેવી લાગી, તમારા કામની છે કે નહીં તે પણ જરૂરથી જણાવજો. આ માવઠું છે એ આપણે બંગાળની ખાડી બાજુથી આવી રહ્યું છે એવું પણ આપણે કહી શકીએ છીએ. તો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું માવઠું એટલે કે ડબલ્યુડીનું માવઠું નથી. આ જે આવી રહ્યું છે એ બંગાળની ખાડી તરફથી એક સ્થિરતા ઊભી થઈ છે ને એ સ્થિરતાને આપણે બંગાળની ખાડી તરફથી એક સ્થિરતા ઊભી થઈ છે ને એ સ્થિરતાને લીધે આપણે આ વિસ્તારોમાં માવઠું થાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. તો ઓલ ઓવર જોઈએ તો આ રીતનું હવામાન જોવા મળે તેવી શક્યતાઓ છે. ઝાકળ છે છૂટાછવાયા છૂટાછવાયા એવા વિસ્તારમાં આવતી રહેશે. ઠંડી છે હાલ અત્યારે નબળી જોવા મળશે જ્યાં સુધી આ માવઠું ની શક્યતાઓ છે. વાદળ છે ત્યાં સુધી ઠંડી છે એ થોડીક ડાઉન જોવા મળશે, ઠંડી બહુ જોવા મળશે નહીં. તો આ માહિતી તમને કેવી લાગી છે તમારે કમેન્ટ કરીને જરૂરથી જણાવવાનું છે. વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું છે, લાઇક કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે નવા મિત્રો જોડાવ તે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. ચાલો ફરી મળશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી દરેક ખેડૂત ભાઈઓને જય માતાજી, વંદે માતરમ, જય ભારત, જય જવાન, જય કિસાન. અને બીજું એ કે રાત્રે આપણે 9 વાગે લાઈવ આવવાના છીએ, તો લાઈવમાં પણ બધા ભાઈઓ જરૂરથી જોડાવજો. લાઈવમાં પણ થોડી ઘણી ચર્ચા આપણે માવઠા વિશે કરીશું. તો ચાલો, જય માતાજી.